નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આ કંઈક અલગ જ વ્લોગ આપણો બનાવીએ છીએ. મારી પાસે છે એક જૂનો કેમેરો, તો વર્ષો જૂનો છે કેમેરો ને મારા બાપુજી આ બહારે ગયા હતા તે વખતે વિદેશમાંથી લઈ આવે છે અને હાલમાં પણ આ કેમેરો ચાલુ છે. પણ પહેલાં કેવા કેમેરા હતા અને કેવી રીતના ફોટા પાડતા અને તેની શું શું સિસ્ટમ છે તે આપણે જણાવશું. તો આજે મોબાઈલના યુગમાં આપણે ભૂલી ગયા છીએ, પરંતુ પહેલાં કેવા કેમેરા હતા અને શું સુવિધા હતી તે આપણે જાણીશું. તો મિત્રો, આ છે કેમેરો. આપણે કોઈ કંપનીનો કોઈ એવો એડ કોઈ કરવી નથી, પરંતુ આ એક આપણી જાણકારી છે માત્ર. યાસિકા કંપનીનો કેમેરો છે અને ઘણો આપણે આને યુઝ પણ કર્યો છે. ખાલી અમારા કુટુંબના લગ્ન પ્રસંગ નહીં, પણ આજુબાજુ અને ગામડાઓમાં પણ ગમે ગમે ત્યાં જે કોઈ કહેતા તે વખતે ખાસ કેમેરા કોની પાસે હતા નહીં, તો આ કેમેરાથી ઘણા ફોટો આપણે પાડ્યા છે, ખાસ કરીને લગ્ન પ્રસંગમાં અને ક્યાં ફરવા ઘૂમવા જતા તો પણ. તો પહેલાં આવા કેમેરા હતા અને કેમેરો કેવો છે તે પણ તમને અંદરથી બતાવી દઉં. તો આ છે કવર એનું ને આ છે સુંદર મજાનો કેમેરો, આપ જોઈ શકો છો. આ લેન્સ છે એનો ને અહીંયા આ ફ્લેશ લાઇટ છે ને આ મેન એનો આપણે જોઈ શકાય તે લેન્સ અહીંયાથી આ બાજુથી આની અંદરથી આપણે જોઈને સેટ કરી શકીએ કેટલો આપણે ફોટો પાડવો છે તે. અંદર ચોકડી પણ આવે છે, આપ જોઈ શકો છો. એની અંદર આપણે સેટ કરીને ફોટો પાડી શકીએ અને બહુ સરસ મજાના ફોટા તે વખતે આ કેમેરામાંથી પાડાતા. અને હજી આપણે અહીંયાથી આ હજી કવર ખોલવાનું છે, તો આ નીચેનું કવર પણ અહીંયાથી ખુલી જશે અને એકદમ હવે હજી પણ કન્ડિશન જોઈ શકો છો આપ કેવી સરસ ઓરિજિનલ જાપાનની બનાવટ યાસિકા કંપની. અને અહીંયા કને સેલ આવે છે, બે સેલ અહીંયા કને પેન્સિલ સેલ બેટરી જેનાથી ચાલુ થાય છે કેમેરો. અને અહીંયા કને વાત કરીએ તો આપણે મેન જે ફોટો પાડીએ તો આ બાજુ છે જ્યાં રોલ આવે તેનો, તો આ બટન તેનું ખોલવાનું છે.
આ ખોલશું એટલે ઓપન થઈ જશે. ને હજી પણ આપ જોઈ શકો છો અંદર રોલ પડ્યો છે આપણો, અંદર ફોટા પાડવા હોય તો. તો તમને કદાચ જો હવેના યુગમાં તો કોને ખ્યાલ નહીં હોય, પહેલાં આવા કેમેરા હતા. અને આની એક ખાસિયત હતી કે હાલમાં આપણે અંદર બેઠા છીએ એટલે કંઈ વાંધો નથી, પરંતુ જો બહાર હોઈએ તો આપણે રોલ નાખી દીધો અંદર એટલે પછી આપણે જો આમ ખોલી દઈએ બહાર, જો પ્રકાશ પડે આની અંદર તો ફોટા બધા આપણે ફેલ જાય. તો અંધારામાં જ ખોલવામાં આવતું રૂમની અંદર. એ ખાસ આની મુખ્ય જાણકારી છે. અને કેમેરાનો રોલ અહીંયા કને ફિટ થાય છે. ફિટ કર્યા બાદ સેટ કરી અને પછી આપણે આને બંધ કરી અને અહીંયાથી આ છે એક ફોટો સમજી લો પાડી લીધો આપણે, આ બટન છે પાડવાનું. હવે આપણે ફરીથી આમ ફરાવવું પડે એટલે બીજો ફોટો પડાશે. તો તમે આ કેમેરો જોયો છે કે વાપર્યો છે તો કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો, જેથી આપણે ખબર પડે. ને અમે તો મારા નાનપણના અને અમારા ફેમિલીના ઘણા ફોટા પાડ્યા છે, હજી પણ પડ્યા છે ફોટા. ને લગ્ન પ્રસંગમાં પણ ઘણા ફોટો પાડ્યા છે. અને ખાસ કરીને ઘણા આજુબાજુના ગામડાવાળો પણ લઈ ગયા હતા આપણી પાસેથી, તો તે વખતે ક્યાં કેમેરા મળતા નહોતા. તો આ છે યાશિકા કંપનીનો ઓલ્ડ કેમેરો. અને મિત્રો આમાં ફોટો પાડવા માટે તમને આમાં લેન્સ સાદો જ આવે છે, ઝૂમિંગ નથી આવતો, સાદો લેન્સ છે. એટલે તમને ફોટો પાડવો હોય તો તમે જે આગળ જેનો ફોટો પાડવો હોય તેનાથી આપણે આગળ પાછળ આમ જઈને સેટ કરી શકીએ છીએ, કારણ કે ઝૂમિંગ નથી આમાં. અને આ ફ્લેશ પણ બહુ સારો છે, ફ્લેશ પડે એટલે ફોટો બહુ સુંદર આવે પ્રકાશને કારણે. પ્રકાશ હોય ન હોય તો ફ્લેશ લાઇટ કામ કરે છે. આવી રીતના બહાર નીકળે છે ફ્લેશ ને આમ અંદર જાય છે. અને આના કમ્પ્લીટ ફોટા આપણે પાડી લઈએ ત્યારબાદ જે આ બટન છે એને આપણે આમ કરીને આખો ફરીથી રોલ આપણો જે અહીંયા તમે ફોટા પાડીને આ બાજુ આવી જાય તો આપણે ફરી આને આમ આલી બાજુ બધું વીંટવો પડે ફરક ફરાવી ફરાવીને, તો પછી આ રોલની અંદર જ જે રીલ છે તે બધી આવી જાય. ને પછી આપણે આ રોલ કાઢી અને અમારી પાસે તો લગભગ ભુજ જ જતા અમે, ભુજમાં જ્યાં આપણે રોલ દોડાવીએ ત્યારે એનો ફોટો નીકળે. તો બહુ સરસ મજાનો એવો કેમેરો ઓલ્ડ, તમને કેવો લાગ્યો એ જરૂર જણાવજો.
તો મિત્રો, આ કેમેરો જ્યારે અમારી પાસે આવ્યો ત્યારે મોબાઈલની તો કોઈને ખબર નહોતી, મોબાઈલ આવ્યો છે કે નહીં આવ્યો, આપણા કને તો અહીંયા નહોતા. ત્યારે આ કેમેરો હતો. ત્યારે વિડીયો શૂટિંગના પણ કેમેરા આપણી પાસે ખાસ નહોતા. કદાચ મોટી સિટીઓમાં હશે તો ખબર નહીં, પરંતુ આપણે તો અહીંયા ગામડામાં જોયા પણ નહોતા. આ કેમેરો હતો એટલે બધાને એવું લાગતું કે ફોટા પાડે છે તો બહુ. તે વખતે અમને હાલ આપણી પાસે જે મોબાઈલ જે હાઈફાઈ છે તે પણ આપણને કાંઈ કદર નથી, પણ તે વખતે આ વસ્તુની પણ બહુ કદર હતી, કિંમત હતી અને બહુ યાદગાર શૂટ આપણે કરી શકતા અને ફોટામાં કેચઅપ. અને મિત્રો, હાલ આ જમાનામાં તો આ વસ્તુની આમ જોવા જઈએ તો કાંઈ વેલ્યુ નથી, પરંતુ એન્ટિક વસ્તુ હોવાને કારણે આપણે બહુ આગળની પેઢીને આવા જોવાય નહીં મળે, તે માટે બહુ આપણે કિંમતી છે. પરંતુ આને વેચવા જઈએ તો કિંમત ન મળે. તો આપણી પાસે હજી પણ આ ચાલુ કન્ડિશનમાં છે. અને તમે આ કેમેરો જોયો હોય કે વાપર્યો હોય તો કમેન્ટ અવશ્ય કરજો.